ખેડૂત મિત્રો, તુવેરની અત્યાર સુધીની સૌથી વધુ ઉત્પાદન આપતી એક નવી જ વેરાયટી અશ્વલેખા. આ તમે જે ખેતર જોઈ રહ્યા છો એ અશ્વલેખા વેરાયટીનું ખેતર છે. હવે એમાં ફાલની વાત કરીએ તો એકદમ ઝુમખામાં શીંગો લાગેલી છે. એટલી પ્રમાણમાં શીંગો લાગેલી છે કે ઉપરની જે ડાળીઓમાં ફાલ શીંગો બંધાયેલી છે એ છેક જમીનને આંબા આવેલી છે. પુષ્કળ પ્રમાણમાં ફાલ લાગેલો છે અને એ પણ ઝુમખામાં એકી સાથે ત્રણ ત્રણ ચાર ચાર શીંગો લાગેલી છે, તમે જોઈ શકો છો. અને દાણાની વાત કરીએ તો એક શીંગમાં 4થી 5 દાણાની શીંગ છે અને એકદમ ચળકાટ ધરાવતો સફેદ દાણો છે. અત્યારે તમે જોઈ શકો છોડવામાં ફૂટ પણ વધારે છે, જેટલી વધારે ફૂટ એટલું વધારે ઉત્પાદન. અને જ્યાંથી ડાળી ચાલુ થાય છે ત્યારથી શીંગો છે, શીંગો લાગેલી છે. બીજી વેરાયટીમાં જુઓ તો છૂટી છૂટી શીંગો હોય અને આને આ ફિલ્ડ જોતાં આપને એવું લાગી રહ્યું છે કે 25-26 મણ જેવું ઉત્પાદન તો પાકું જ. કોઈ પણ તમે ડાળી જુઓ તો એટલો જ ફાલ અને ઝુમખામાં શીંગો.